નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભારતના બંધારણની જુદી જુદી કલમો તો આપણે જોઈએ છે, પણ બંધારણમાં કેટલાક જે મહત્ત્વના જે મુદ્દા છે એના વીડિયો પણ આપણે અવારનવાર જોઈએ છીએ. આજે આપણે લોકસભાના જે અધ્યક્ષ છે એમની સત્તાઓ અને ફરજો અંગેનો એક વીડિયો જોઈશું. આ વિડીયોમાં લોકસભાના જે અધ્યક્ષ છે એમની જે સત્તાઓ છે, એમની ફરજો છે, એની જે વિગતો બંધારણમાં જુદી જુદી કલમોમાં આપેલી છે એ બધી જ વિગતો આજે આપણે એક જ વિડીયોમાં જોઈશું. વીડિયો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. હવે આપણે જોઈશું લોકસભાના અધ્યક્ષની ફરજો, સત્તાઓ વિશે. મિત્રો, જોઈએ પહેલાં આજનો આ વીડિયો પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે અને પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈની જે પરીક્ષા છે એ પરીક્ષામાં આ વિડીયોમાંથી કેટલાક મુદ્દાઓ અવશ્ય પૂછાશે. સૌથી પહેલાં બંધારણની જે કલમો છે એ કલમોમાં લોકસભાના અધ્યક્ષ અંગેની જે જોગવાઈઓ છે એ વિશે આપણે જોઈશું. તો લોકસભાના અધ્યક્ષની ચૂંટણી બંધારણની કલમ નંબર 93માં કરવામાં આવે છે. કલમ નંબર 94માં રાજીનામું અને હોદ્દા પરથી દૂર કરવાની જોગવાઈ છે. લોકસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું એ લોકસભાના ઉપાધ્યક્ષને આપે છે. કલમ નંબર 95માં લોકસભાના અધ્યક્ષની ફરજો છે. કલમ નંબર 100 છે એમાં નિર્ણાયક મત આપવાની એમની સત્તા છે. મોટેભાગે લોકસભાના અધ્યક્ષ વિધેયક ઉપર કોઈ મત આપતા નથી, પણ જ્યારે બંને પક્ષના સરખા મત પડે તો એમને નિર્ણાયક મત આપવાની સત્તા છે કલમ નંબર 100માં. કલમ નંબર 102, પક્ષપલટા અધિનિયમ હેઠળ સદસ્ય ગેરલાયક ઠરે છે કે કેમ તેનો નિર્ણય એ લોકસભાના અધ્યક્ષ કરે છે. જોગવાઈ કલમ નંબર 102માં છે. કલમ નંબર 108, સંસદની સંયુક્ત બેઠકનું અધ્યક્ષસ્થાન લોકસભાના અધ્યક્ષ લેશે. રાજ્યસભા અને લોકસભાની સંયુક્ત બેઠક મળે તો એનું અધ્યક્ષસ્થાન એ લોકસભાના અધ્યક્ષ લેશે. કલમ નંબર 108. કલમ નંબર 110, કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે કેમ તેનો નિર્ણય એ લોકસભાના અધ્યક્ષ કરે છે. એની જોગવાઈ કલમ નંબર 110માં છે.
કલમ નંબર 120, સદસ્યને માતૃભાષામાં રજૂઆત કરવાની પરવાનગી લોકસભાના અધ્યક્ષ આપે છે અને એની જોગવાઈ કલમ નંબર 120માં આપેલી છે. એટલે આ એમના માટેની અગત્યની કલમો અને તેની જોગવાઈઓ અંગેની વિગતો છે. હવે આપણે બીજી વિગતો જોઈશું. લોકસભાના અધ્યક્ષ સાથે જોડાયેલી લગભગ 30-35 જેટલી વિગતો હવે આપણે જોઈશું. લોકસભાના અધ્યક્ષ એ લોકસભાના સર્વોચ્ચ અધિકારી છે. બીજો મુદ્દો, લોકસભાના અધ્યક્ષની ચૂંટણી લોકસભાના ચૂંટાયેલા સદસ્યો કરે છે. મોટે ભાગે લોકસભાના અધ્યક્ષ સત્તાધારી પક્ષનો ચૂંટાય છે, જેની બહુમતી હોય તેનો. ભારતમાં લોકસભાના અધ્યક્ષની સ્થિતિ ઇંગ્લેન્ડના હાઉસ ઓફ કોમન્સના સ્પીકર જેવી છે. એટલે તે સ્થિતિ ઇંગ્લેન્ડના હાઉસ ઓફ કોમન્સના સ્પીકર જેવી છે. લોકસભાના અધ્યક્ષ અધ્યક્ષના રૂપમાં શપથ લેતા નથી. આ મુદ્દો પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે લોકસભાના અધ્યક્ષને કોણ શપથ લેવડાવે છે? તે પોતે અધ્યક્ષના રૂપમાં એ શપથ લેતા નથી, રાઈટ? સદસ્યના રૂપમાં રહેશે, પરંતુ અન્ય સદસ્યોની જેમ જ લોકસભાના પ્રોટેમ સ્પીકર પાસે સભ્ય તરીકે પોતે શપથ ગ્રહણ કરે છે. એના પછીની વિગત છે, લોકસભાના અધ્યક્ષ લોકસભાની બેઠકની અધ્યક્ષતા કરે છે. એટલે લોકસભાની જે બેઠક છે એનું અધ્યક્ષ સ્થાન એ લોકસભાના અધ્યક્ષની પાસે હોય છે. કોઈ વિધેયક, નાણાં વિધેયક છે કે તેનો નિર્ણય કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ કરે છે અને એમનો નિર્ણય એ આખરી ગણાય છે. સંસદના બંને ગૃહોના સંયુક્ત અધિવેશનની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. પરીક્ષામાં અગત્યનો મુદ્દો છે. અધ્યક્ષ લોકસભામાં રાજનૈતિક દળોને માન્યતા આપે છે. જે પોલિટિકલ પાર્ટી છે એને માન્યતા આપવાનું કામ કરે છે. ગૃહની કાર્યવાહી માટે એ સમય નક્કી કરે છે. ગૃહની કાર્યવાહીનું એ સંચાલન કરે છે. ગૃહમાં સદસ્યોની બેઠક વ્યવસ્થા પણ એ પોતે નક્કી કરે છે. ગૃહમાં મતદાન વખતે સરખા મત પડે તો નિર્ણાયક મત આપવાની એ સત્તા ધરાવે છે. એની વિગત આપણે જોઈ. એના પછીનો મુદ્દો, ગૃહમાં પૂરતું કોરમ ન હોય તો ગૃહની બેઠક મુલતવી રાખવાની એમને સત્તા છે.
પક્ષપલટા વિરોધી કાનૂનના ઉલ્લંઘન બદલ લોકસભાના સદસ્યની સદસ્યતા રદ કરવાનો નિર્ણય એ પોતે આપે છે. સંસદીય સમિતિઓની એ અધ્યક્ષતા કરે છે. સંસદની જુદી જુદી સમિતિઓ છે એની એ અધ્યક્ષતા કરે છે. લોકસભાના સદસ્યને પોતાની વાત માતૃભાષામાં રજૂ કરવાની એ પરવાનગી આપે છે. મોટે ભાગે તો અંગ્રેજી અને હિન્દીમાં ત્યાં એનો કારોબાર ચાલતો હોય છે. સદસ્યોને લોકસભામાં બોલવા માટે પરવાનગી અને તે માટે સમયની ફાળવણી કરે છે. સદસ્યને ભાષણ સમાપ્ત કરવાનું પણ એ કહી શકે છે. સમય કરતાં વધારે લે તો તમારું ભાષણ હવે પૂરું કરો. સંસદ સુચારુ રીતે ચાલે તે જોવાની જવાબદારી એ અધ્યક્ષને છે. સંસદનો વહીવટ, એનું સંચાલન સારી રીતે થાય એની જવાબદારી અધ્યક્ષ છે. જનહિતના મુદ્દે સરકારને કે સમિતિને સદનમાં નિવેદન આપવા માટે એ આદેશ કરી શકે છે. એ સરકારને પણ આદેશ કરી શકે અને સમિતિને, જો જનહિત, લોકોના કલ્યાણ સાથે જોડાયેલો મુદ્દો હોય તો. ગૃહના કોઈ સદસ્યને ગૃહમાં અસંવૈધાનિક વ્યવહાર બદલ ગૃહમાંથી દૂર એ કરી શકે છે. કોઈ સદસ્ય ગૃહમાં અસંવૈધાનિક વ્યવહાર કરે, એટલે કે બિન સંસદીય શબ્દનો પ્રયોગ કરે અથવા વર્તન કરે, તો એને ગૃહમાંથી એ દૂર કરવાની સત્તા ધરાવે છે. વિધેયકો અને સંકલ્પોમાં પ્રસ્તાવિત સંશોધનોને ગૃહના ટેબલ ઉપર રખાવે છે. જે વિધેયક રજૂ કરવાનું છે એ વિધેયકને ગૃહના ટેબલ ઉપર રખાવે છે. ગૃહના સદસ્યોના અધિકારોની રક્ષા કરે છે. જે લોકસભાના સદસ્યો છે એમના અધિકારોની રક્ષા કરે છે. સંસદની સમિતિઓ ઉપર સંપૂર્ણ નિયંત્રણ અધ્યક્ષનું હોય છે. સંસદની જુદી જુદી સમિતિઓ છે એના ઉપર નિયંત્રણ એ અધ્યક્ષનું હોય છે. સમિતિના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક લોકસભાના અધ્યક્ષ કરે છે. આ મુદ્દો પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. એના પછીનો મુદ્દો જોઈએ. રાષ્ટ્રપતિ અને સંસદ વચ્ચેનો પત્રવ્યવહાર અધ્યક્ષ દ્વારા થાય છે. કે રાષ્ટ્રપતિ અને સંસદ વચ્ચે જે પત્રવ્યવહાર થાય છે એ લોકસભાના અધ્યક્ષ દ્વારા થાય છે. લોકસભાના સદસ્યોના રાજીનામાનો સ્વીકાર કે અસ્વીકાર કરવાની સત્તા ધરાવે છે.
લોકસભાના સદસ્ય રાજીનામું આપે તો એનો સ્વીકાર કરવો કે અસ્વીકાર કરવો એની સત્તા એ પોતે ધરાવે છે. વિદેશ જતા સંસદીય મંડળના સભ્યોની પસંદગી લોકસભાના અધ્યક્ષ કરે છે. કેટલીક વાર સંસદના સદસ્યોને વિદેશ જવાનું થાય ત્યારે એ સભ્યોની પસંદગી લોકસભાના અધ્યક્ષ કરે છે. લોકસભાનું સચિવાલય લોકસભાના અધ્યક્ષને અધીન હોય છે. લોકસભામાં ચૂંટાયેલા સદસ્યો ઉપરાંત કેટલાક અધિકારીઓ, કર્મચારીઓ હોય છે, સ્ટાફ હોય છે, તો એનું જે સચિવાલય છે એ લોકસભાના અધ્યક્ષને અધીન હોય છે. હા, આ પ્રશ્ન પણ, આ મુદ્દો પણ અગત્યનો છે. લોકસભાનું વિસર્જન થયા પછી પણ નવી લોકસભાનું ગઠન ન થાય ત્યાં સુધી હોદ્દો ધારણ કરે છે. પરીક્ષામાં પૂછી શકાય તેવો મુદ્દો છે કે લોકસભાના અધ્યક્ષની મુદત ક્યાં સુધી હોય છે? કે લોકસભાનું વિસર્જન થયા પછી પણ જ્યાં સુધી નવી લોકસભાનું ગઠન ના થાય ત્યાં સુધી એ લોકસભાના અધ્યક્ષ તરીકે ચાલુ રહે છે. સંસદ દ્વારા પસાર કરાયેલ વિધેયકને મંજૂરી માટે રાષ્ટ્રપતિ પાસે મોકલતા પહેલા અધ્યક્ષ તેના ઉપર હસ્તાક્ષર કરીને પ્રમાણિત કરે છે. સંસદ દ્વારા પારિત કરાયેલા જે વિધેયક છે એ વિધેયકની મંજૂરી માટે એ રાષ્ટ્રપતિને મોકલવાના હોય છે, પણ મોકલે એ પહેલાં એ વિધેયક ઉપર એ પોતે સિગ્નેચર કરીને એને પ્રમાણિત કરે છે. સંસદમાં રજૂ થયેલ વિશેષાધિકાર પ્રસ્તાવને સ્વીકાર કરે છે અને તે અંગે જરૂરી કાર્યવાહી કરે છે. એટલે કે સંસદમાં કોઈ વિશેષાધિકાર પ્રસ્તાવ રજૂ કરવામાં આવે તો એના ઉપર એ પોતે સ્વીકાર કરે છે અને માટે જરૂરી કાર્યવાહી કરે છે. એના પછીનો મુદ્દો પરીક્ષામાં પૂછાય છે, લોકસભાના ઉપાધ્યક્ષનું રાજીનામું એ સ્વીકારે છે. આ મુદ્દો મિત્ર ધ્યાનમાં રાખો. લોકસભાના અધ્યક્ષ તેમનું રાજીનામું લોકસભાના ઉપાધ્યક્ષને અને લોકસભાના ઉપાધ્યક્ષ તેમનું રાજીનામું લોકસભાના અધ્યક્ષને આપે છે. વિવાદાસ્પદ વિધેયકોની બાબતમાં મતદાન કરાવે છે અને તેના પરિણામની જાહેરાત કરે છે. જે વિધેયકોમાં વિવાદ હોય તો એવા વિધેયકો પર એ પોતે મતદાન કરાવે છે અને એના પરિણામની એ જાહેરાત કરે છે. સંસદમાં બોલાયેલા અસંવૈધાનિક અને બિનસંસદીય શબ્દોને ગૃહની કાર્યવાહીના રેકોર્ડમાંથી દૂર કરાવે છે. કેટલીક વાર સદસ્યો સંસદમાં હા, કેટલીક વાર સદસ્યો સંસદમાં અસંવૈધાનિક કે બિનસંસદીય શબ્દો બોલતા હોય તો એને ગૃહની કાર્યવાહીમાંથી દૂર કરાવે છે. ઉપરનો એક બીજો મુદ્દો રહી ગયો. બંધારણ અને સંસદની કાર્યવાહી સંબંધી નિયમોની એ વ્યાખ્યા કરે છે. બંધારણ અને સંસદની જે કાર્યવાહીના જે નિયમો છે એની એ પોતે વ્યાખ્યા કરે છે. કોઈ બાબત અંગે પ્રથમ દૃષ્ટિએ વિશેષાધિકારનો ભંગ થયો છે કે નહીં તેનો નિર્ણય કરે છે. કોઈ બાબત અંગે સવાલ ઊભો થાય વિશેષાધિકારનો, તેમાં ભંગ થયો છે કે કેમ, એની પ્રથમ નજરે એ નિર્ણય, પ્રથમ દૃષ્ટિએ નિર્ણય એ પોતે કરે છે. કોઈ સાંસદની ધરપકડ કરતા પહેલાં અધ્યક્ષને જણાવવું જરૂરી છે. એટલે કે કોઈ કાર્યરત જે સદસ્ય છે એની ધરપકડ પોલીસ કરે એ પહેલાં અધ્યક્ષને જાણ કરવાની હોય છે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ટૂંકા સમયમાં ઝડપથી તૈયાર કરવા માટે ખૂબ ઉપયોગી પુસ્તક છે. બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં સ્ટડી માટે છે. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે ભાષા કૌશલ્યની બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરવાના છે. આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો અથવા તો અકાદમી ઉપર રૂબરૂ મળીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આ ઉપરાંત એક અમે બીજી એક અમારી નવી બેચ શરૂ કરી રહ્યા છે, ટાર્ગેટ GPSC mains. મિત્રો, GPSC પ્રિલિમની પરીક્ષા તો ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ કરતા હોય છે, પરંતુ મેન્સની પરીક્ષામાં રહી જતા હોય છે. કેટલીક વાર 5-6 વખત પરીક્ષા પ્રિલિમની આપે છતાં મેન્સ ક્લિયર ન કરી શકતા હોય, તો આવા વિદ્યાર્થીઓ માટે મેન્સ પરીક્ષા કઈ રીતે એને પાસ કરી શકાય એનું આગોતરું આયોજન અકાદમી દ્વારા કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એની અમે બેચ શરૂ કરવાના છે. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાકું કરાવો અથવા આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે, ક્વિઝ કે વિશિષ્ટ દિવસ વિશેની વિગત એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી 22/12/2024ના રોજ લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો છે એ અમારી ટેલિગ્રામની ચેનલમાં કઈ તારીખના મેટરમાં મૂક્યા હતા એની વિગતો અહીંયા અમે આપી છે, આપ જોઈ લેશો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.